હેલો મિત્રો, દ્વારકાધીશ બધાને, કેમ છો? મોજમાં થશે આશા કરું છું. તો મિત્રો, આજે આપણે જવાનું છે મહિન્દ્રાના શોરૂમે આપણે ગાડી લઈને. આપણે ગાડીમાં અડધી નસું બંધ થઈ જાય, એટલે કે વાયરિંગમાં થોડોક પ્રોબ્લેમ છે કે અડધું મતલબ આપણે ડીમ ફૂલ મારવીને ત્યારે ફૂલની લાઇટો બંધ થઈ જાય છે. અને આપણે જ્યાં આમાં સ્પીડ કાંટામાં આપણે દરવાજો ખોલ્યો એટલે બારણું દેખાડતા હતા કાયદેસર, દેખાડવાનું બંધ છે અને પાછળની એક લાઇટ બંધ છે. તો આજે આપણે હવે ફાઇનલ દેખાડી જ દેવી શોરૂમમાં જઈને શું પ્રોબ્લેમ છે હું નહીં. તો અમારા હારે બન્યા રહો બ્લોગમાં, જોઈ હું શું થાય.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो।
તો આપણે પહોંચી ગયા શોરૂમ અને હવે અંદર જવી ને એન્ટ્રી કરાવી નાખી આપણે ગાડીની, પછી આપણે અંદર લઈ જવી. આપણે હિરોઈનને લગાવી દીધી પાર્કિંગમાં. જ્યાં આના આપણા આની બધી નસું ચેક કરવા આવશે, શું શું પ્રોબ્લેમ છે એ જોશે. અહીંયા ઘણા ભાઈઓ પણ આવી ગયા એમની ગાડીઓને લઈને, તો કેમ કે આ રીતની બીજી ગાડીવાળા પણ જેમના ખામી આવતી હોય એ પણ આવી ગયા. ચારો તરફ તમે જોઈ શકો છો. હાલો, હું તમને દેખાડું આખા શોરૂમ.
આટલું જ છે ને?
હા, આ ભાઈ આપણો વિડીયો સેવ કર્યો હતો.
આટલું જ છે ને, એટલે જ મેં જોયો પેલા ગાડી.
આ ભાઈ જે મતલબ વાયરિંગમાં જોવો ને, ભાઈ આપણને નહીં કહેતા હતા કે તમારા આઈડીના વિડીયો મારામાં આવે છે. તો આપણે આઈડી જોઈ, ગાડી નંબર પ્લેટ જોઈ અને પછી એમને કીધું કે તમારા વિડીયો મારે ફોનમાં આવે છે. એને સેવ પણ કરી રાખ્યો હતો આપણો એક વિડીયો. આ બાજુ ગાડી જો એક ફાંસીએ ટીંગાડી દીધી અને લટકાઈ દીધી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપણે હિરણને મૂકીને સાઈડમાં આપણે અંદર જોવી. અહીંયા તો એક્સિડન્ટ ગાડાનું મતલબ કામ પણ થાય. ઘણી ગાડીઓ, રાધે કૃષ્ણ, અલગ અલગ પ્રકારની ગાડીઓ. હવે જો આનો વીમો પાકી ગયો, આનું કામ ચાલુ થયું. રાધે કૃષ્ણ. કોમેન્ટ કરજો આ ગાડી કોની છે. આ ગાડી તો હમણાં હમણાં હજી ભટકાણી હતી, ડબ્બો હતો આ તો. મતલબ એક્સિડન્ટ ગાડા પણ ઘણા આવે, આમાં બનાવીને પણ દે. અહીંયા સર્વિસ કરે, મતલબ ધોવે. આપણે હમણાં આપણા ગાડી પણ આ લાઈન ધોવરાઈ જવી.
તો આ ભાઈ પણ આપણને ફોલો કર્યા હતા અને આ ભાઈ પણ આપણે ગાડીની વાટ જોતા હતા કે આ ભાઈ કેદી આવે. એટલે 12 મહિનાથી આપણે આજ આવ્યા એટલે અમને આપણા હારે મુલાકાત કરી લીધી.
તો આપણે હિરોઈનની સર્જરી ચાલુ હ. શું નામ ભાઈ તમારું? ફિરોઝ. ફિરોજ. ફિરોજભાઈ આપણે હિરોઈનની સર્જરી કરતા હે, જે નસ બંધ થઈ ગઈ છે. આ બાજુનું હવે નાખે છે. બે આપણે લેમ્પ નાખવાના હ. અને ફિરોજભાઈ આપણને મતલબ આપણો જે મિની બ્લોગ હતો એ આપણે સેવ કરીને રાખ્યો હતો. અને ફિરોજભાઈ કહેતા હતા કદાચ આ ગાડી નંબર પ્લેટ જોઈને એટલે એમને એમ થયું કદાચ આ ગાડી આપણા શોરૂમમાં આવશે જ તે. અને પછી પાછળ જઈને એમને આપણે આઈડીને આપણે આઈડી સર્ચ કરી અને જોતા હતા કે ભાઈ આ જ ગાડીવાળા ભાઈની આઈડી છે. અને પછી મને કહેતા હતા કે મેં તમારી વિડીયો સેવ કરીને રાખ્યો હતો કે આ ભાઈ કે જે શોરૂમમાં આવે એટલે આપણે જોવી કે એમનો જ વિડીયો હોય ને, તો એ ભાઈ આપણો વિડીયો સેવ કરીને રાખ્યો હતો અને આપણે એમને બધું કીધું હતું. તો ફિરોઝભાઈ આપણું કામ કમ્પ્લીટ કર્યું. નાનકા ડિમ્પલ મારતો દાદા, તો આપણું કામ કમ્પ્લીટ કરી આપ્યું. તો ડિમ્પલ મારો આપણે જે વાયરિંગ બની હતી ફૂલ મારી ઉપર ફૂલ મારતો, ફૂલ ઉપર રાખ. આપણે ફિરોઝભાઈને પૂછીએ કે અંદરથી જે એલઈડી આવે આપણે નાખી તો કોઈ વાંધો નહીં ને ફિરોઝભાઈ?
ના, કઈ વાંધો નહીં.
કઈ ટેન્શન નહીં વાયરિંગમાં, ઉપાધિ નહીં ને?
ના, ના, હા.
તો આપણે કદાચ અંદરની જે ડિસ્પ્લે છે ટૂંક સમયમાં નાખીશું. એટલે શું નામ તમારું?
ફિરોઝ.
ફિરોઝભાઈ કીધું કે કઈ ઉપાધિ નથી, એટલે વાયરિંગમાં પ્રોબ્લેમ ન આવે. એટલે આપણે કેમેરો પાછળ કેમેરો ચાલે ને?
હા, પાછળ કેમેરો બી છે.
કેમેરો પણ ચાલે. એનું કોણ મતલબ એમ કે કંપની પણ નાખીને દે છે. તો આપણે એલઈડી અંદરથી લખાઈ દઈશું ટીવી, બરોબર? અને એમને ના પાડે, આ બહારથી જે લાઇટિંગ આવે ને એ લાઇટિંગ કરવાની ના પાડે. ત્રણ સર્વિસ થઈ જાય પછી આપણે લાઇટિંગ પણ કરાવી દઈશું અંદર બહાર બધી બાજુ. બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. અંદરથી જે દરવાજાનું, અંદરથી જે દરવાજા બંધ આમ ખોલતા હતા એટલે દરવાજો જે દેખાડતા હતા, હવે તમને આ જે દેખાડતા હતા તો આ દરવાજા વાળું બંધ હતું. હવે આમ બંધ કરી એટલે બંધ થઈ જાય. તો એ બંધ હતું એ હવે કમ્પ્લીટ આપણું ચાલુ થઈ ગયું. આપણું બધું કામ ક્લિયર કમ્પ્લીટ થઈ ગયું. ફિરોઝભાઈ કમ્પ્લીટ કરી આપ્યું. હવે આપણે વરસાદ ચાલુ ને તો બહારની જે મહિન્દ્રા વીરો નવી નવા મોડલની ગાડી આવી એનું ઇન્ટરવ્યૂ દે જ આપણે વાત પણ કરી હતી. એમને કીધું વાંધો નહીં, ઇન્ટરવ્યૂ દઈ દો. તો આપણે બધું દઈ દે, પણ વરસાદ ચાલુ, વરસાદ રહી જાય તો આપણે બહારની ગાડીનું ઇન્ટરવ્યૂ દઈ દે. તો બને રહો બ્લોગમાં. Ramlo 3 આવી ગઈ. તો સાવનભાઈ પણ આપણે કરી નાખ્યા આપણને ઇન્સ્ટાગ્રામમાં. લાઈક, શેર, કમેન્ટ કરતા રહેજો, બરોબર? એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. આપણે શોરૂમમાં આવશું એટલે બ્લોગ પણ બનાવશું. ઓકે ઓકે મારા ભાઈ. ગાર્ડન સર્વિસ બાજુ જવા દેવાની. હા, જવા દો. હવે કંપનીના ડ્રાઈવર હે એટલે એમને રાજી થઈ લેવા દે. તો આ બાજુ પણ ઘણી ગાડીઓ ભટકાણેલી છે, જેમનું એક્સિડન્ટ થયેલું છે, જેનો મતલબ ઇન્સ્યોરન્સ પાકી ગયો છે. તો આ ગાડી જોઈ શકો છો તમે, લોસ તો થઈ નથી પણ થોડો ઘણો ખર્ચો આવ્યો. આવા દે, કોઈની ગાડી નથી. ક્યાં ગયો ડ્રાઈવર? આવા દે, કોઈ નથી, જવા દે, નથી કોઈ, જવા દે.
તો હવે આ રાધે કૃષ્ણ આ ગાડી આપણે જોયેલી, આનું શું થયું આપણને ખબર નહીં, કદાચ એક્સિડન્ટ થઈ ગયું હતું. આ ગાડી તો ડબ્બો હતો, પણ આને થોડું ઘણું મતલબ આમાં જોઈ શકો તમે, અડધો ભાગ નીકળી ગયો હતો એનો ને એક્સિડન્ટ થયું હતું. તો આને પાછી બનાવી નાખી, આનો વીમો પાકી ગયો હો. આ ગાડી પણ ભટકાણેલી જ હતી. હવે આ ગાડી તો આપણે જોયેલી હો, અને કઈ રીતની ભટકાડે આપણને ખબર નથી. કયું આમાં તો આ રીતનું આવે. કેબિનમાં આમ જો ખોલી નાખ્યું કેવું દેખાય. બસ આટલું જ પતરું આવે નહીં અંદર. ઓરિજિનલ જ મારે. આ દરવાજો અહીંયા મોંઘો છે, દરવાજો તો બહુ મોંઘો છે કંપનીનો. એટલે તો આપણે હું હરો મારવા સડાઈ દેવી ગાડીને. એક્સિડન્ટ નથી થયું, પણ હું આ ચેનલ જ છે ને, આ ચેનલ જે છે ત્યાંથી વાઇફર વાળા પાસે મતલબ ચીરાઈ ગઈ હતું અને ત્રાડ પડી ગઈ હતી. તો એ ભાઈ નવા સચિન ગાડી નવી હતી, નવી હતી ગાડી, ગાડી નવી હતી અને એને ઓલું જે વાઇફરનો જે હોલ રહે ત્યાંથી ફાટી ગયું હતું. તો ત્યાંથી એમને નવા સચિન નખાયું. આનું એક્સિડન્ટ નહોતું થયું, એક્સિડન્ટ એક આનું થયું હોય અને એક બે ઓલી બાજુ પડે. હું નામ સાવનભાઈ. સાવનભાઈ પણ આપણે ગાડી નોખાણા કે આટલી સંધારી અહીં સુધી આવી કોઈની ગાડી નથી, તમે જોઈ શકો છો. તો સાવનભાઈ પણ આપણે ગાડી વખાણતા. શું કેવું સાવનભાઈ તમારું ગાડી?
આવી આપણે જોઈએ જ નથી. આપણે આવે છે, આપણે આવી સંગારેલી ગાડી જ નથી.
આવી ગાડી જોઈને બરોબર. એટલે આપણે એમાં ખર્ચો ગાંડો ખર્ચો કર્યો, 1,30,000 નાખ્યા આપણે.
મને એટલે કેવું ધોવાનું મન થઈ ગયું.
બરોબર.
વોશિંગ આપણે ગ્રીસિંગ બ્રીસિંગ
તો આપણને આપણા ફ્રીમાં વોશિંગ કરાવી આપે ગાડી, એમનું દિલ ખુશ થઈ ગયું આ ગાડી જોઈને. અને સાવનભાઈ પણ આપણા ઘોડે મોજીલા માણસ. મુંડો કરી નાખ્યો 1385 રૂપિયાનો આપણે હિરોઈનને લેમ્પ નાખી એના. અને હવે સાવનભાઈ હોય બદલાવું થોડાક દીમાં આવું, બરોબર? તો એમાં જરા સમજી દેજો હો મારા વાલા. તો આપણે બે દીમાં આજ તો આપણે મોટે ગાડી લઈને જવાનું, એટલે આપણે ટાઈમ નથી, એટલે આપણે ઓઇલ બદલાવતા નથી. હવે બે દી પછી આવશું આપણે, મંગળવાર બદલાવા આવશું. આ રીતની લાલી લિપસ્ટિક થાય છે. હજી તો ઘણું કામ બાકી, પાવડર, લાલી, લિપસ્ટિક બધું થઈ જાય, પણ આપણે લઈને નીકળવાની હિરોઈનને. હિરોઈન તો આજ રાજી રાજી થઈ જાય છે. અંદરથી પણ આમ જોરદાર કરી નાખ્યો હો ગાડી. બાકી વસૂલ, 1300 રૂપિયા વસૂલ, દિલ ખુશ થઈ ગયું. દિલ તો ગાર્ડન ગાર્ડન હો ગયા એના ઘોડે. પાછળથી આવું લુક થઈ ગયું આપણે હિરોઈનનું. હવે તોય પાછી બગાડવાની તો હદ તે, કારણ કે વરસાદ એ તો ખા ના ખાતો નોરતા આયા તોય નવરાત્રીમાં રમવા દેશે કે નહીં વરસાદ?
જોઈએ, આ જો લાલી લિપસ્ટિક. હાલો, આપણે આ કરાવી લેવી અને હમણાં નીકળવી આપણે ભરવા જવાની મોટે ગાડી. હવે મુંડો થઈ ગયો, થઈ ગયો આપણો 1385 રૂપિયાનો. વાંધો નહીં, પણ વસૂલ, કારણ કે ગાડી એ રીતની ધોવા આપણે અને ઇન્જન ઉપર ઈ લાલી લિપસ્ટિક પણ કરે. જો હવે આ લિપસ્ટિક કરશે આવા ગાડીને. ભાઈને આપણે ગાડી કઢાઈ લેવી, આપણે ગાડી અંદર છે એટલે આ ભાઈને આપણે ગાડી કઢાઈ. જવા દે, જવા દે, જવા દે બિંદાસ. આ ભાઈને ગાડી કઢાઈ લેવી, પણ ઓલી નવી ગાડી શોરૂમ વાળાને નીકાળી લેવી, કારણ કે આપણે ગાડી અંદર હો, આપણે ગાડી નીકળવામાં તકલીફ થાય. આવા દે, આવા દે. કંપની વાળાને આપણને પકડાઈ દીધું હાથમાં પતીકડું. જવા દે આગળ. હવે આ નવી ગાડી પણ કાઢી લીધી. આમનો ઇન્ટરવ્યૂ આપણે હવે કાલ પરમ દિવસે આવીશું તેથી આપશું. અત્યારે આપણા ટાઈમ નથી, આપણે ઉતાવળમાં જવાનું એટલે. ના, નવી નીકળી એસી વાળે છે એ તો હવે આપણે બે દીપે. હા, મહિન્દ્રા હીરો. હવે આપણે જવી, આપણે આ ટાઈમ નથી એટલે મોટે ગાડી લઈને જવાનું, એટલે આપણે આવતા બ્લોગમાં કહીશું. હાલો, તો આપણે હિરોઈનને ઉપાડીએ, આપણે ઘરે મૂકીને મોટે ગાડી લઈને જવાનું.
તો મિત્રો, કેવો લાગ્યો આજનો બ્લોગ? લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હાલો, આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય ઠાકર.